આ છે જનતાનગર વોર્ડ નંબર ચારનો વિસ્તાર. વાલમાંથી પાણી નીકળે છે, જે પાણી ગટરથી ગંદાથી બી ખરાબ પાણી છે. કારણ કે આ વાલમાંથી પાણી નીકળતો અહીંના કોર્પોરેટરોને દેખાતું નથી કે આ કોર્પોરેટરો જોઈને આંખ આડા કાન કરે છે. એમને સમજ નથી પડતી કે આ પબ્લિકને પીવા લાયક પાણી આપે છે, તો પબ્લિકને અને જાનવરમાં શું ફરક પડે છે? એમને કંઈ દેખાતું નથી. રોજ અહીંથી નીકળવાનો રસ્તો છે, આવવા જવા માટે પ- કોર્પોરેટરને આ રસ્તાનો ઉપયોગ કરવાનો હોય છે, તે છતાં બી આ વાલનું પાણી બહાર આવે છે, જે ગટરથી બી વધારે ખરાબ છે, તે એમને દેખાતું નથી. મને તો એવું જ લાગે છે કે એમને દેખાતું નથી આ પાણી. અનેક વાર રજૂઆત કરતા છતાં બી આ પાણી બંધ કરાતું નથી. જ્યારે બી પણ પાણી ચાલુ કરે છે તો હજારો લીટર વેડફાય છે પાણી. પબ્લિકને પીવાનું પાણી નથી મળતો, ત્યારે આ નગરપાલિકાના સત્તાધીશો વિથ કોર્પોરેટરોને ઢોળવા માટે પાણી હજારો લીટર મળે છે. આ રજૂઆત અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરતા તે ધ્યાને લેતા નથી. આનું નિરાકરણ ક્યારે આવશે એ જનતાનગરની જનતા રાહ જોઈને બેઠી છે.